નાખ તું તારે બિસ્કીટ નાખ, બે ત્રણ ઢીકલો કરી દે અહીંયા. ભડુકની પટ્ટો માથે ચડાવી દે. એટલે નહીં મારે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જ હશો. તો અમે લોકો અત્યારે જઈએ છીએ કાળા તડકાના ગાયોને પટ્ટા બાંધવા, કારણ કે વારંવાર શું છે, બાયપાસ ઉપર એક્સિડન્ટ થતું હોય, મોટા વાહન આવતા હોય એટલે દેખાય નહીં. તો આપણે એવા ઓલા શું કહેવાય પટ્ટા લાવ્યા છીએ કે જેનાથી આગેથી લાઇટ મારો એટલે ચમકે. પટ્ટા તમને હું બતાવી દઉં. બતાવી તો ભાઈ પટ્ટો, આ પટ્ટો છે જે આવો આવે છે કે આવી રીતે, અને લાઇટ આગેથી લાઇટ મારો ને રાતે ચમકે, અત્યારે તો ન ચમકે અંધારામાં, પણ આપણે અત્યારે દિવસે બાંધી બાયપાસ ઉપર નીકળી આખા આમ ફરતા પટ્ટા ઉપર જ્યાં પણ ગાયું દેખાય ત્યાં આપણે બધાને મારી દેવું. અને આ બધાનો સાથ સપોર્ટ સારો છે ભાઈ. જો આ બધા લોકો આવવાના છે સેવાના કામમાં ભાઈ, બધા હિન્દુના દીકરા આવતા જોઈએ. કાંઈ નહીં, આપણે સારું હાલો, હજી બે ત્રણ ભાઈબંધો આવે છે, આપણે જઈએ. તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, અમે તમને બતાવતા રહીશું મિત્રો. ચાલો મળીએ. તો મિત્રો, અમે પટ્ટા બાંધવા જતા હતા તો એક ગાય છે ને મળી ગઈ હતી ને ખરીમાં કંઈક શું છે લોહી નીકળતું હતું, તો ગાડી બોલાવીને અમે બધા થઈને આની સારવાર કરી નાખી. હવે આપણે આની સારવાર કરીને પછી આપણે જવાનું છે પટ્ટા બાંધવા. કાંઈ વાંધો ના, હાલો ચાલો કે વિડીયોમાં કન્ટિન્યુ.
તો ફાઇનલી મિત્રો, બધી ગાયોને પટ્ટા બાંધી દીધા છે. બધી નહીં પણ અડધી જ હતી અને અડધી શું છે ઓલી આપણે ભાગી ગઈ હતી, કેમ કે થોડી ઘણી મારવાની બીક તો અમને લાગે, કારણ કે ભડકી ગઈ, કારણ કે એટલા બધા લોકો અમે જઈએ અહીંથી, અમુક તો વૈયા ગયા છે ઘરે, તો ભડકી જાય કે નહીં, એના કારણે અમુકને બાંધી દીધી છે અને અમુક બાકી રહી ગઈ છે. જે બાકી રહી ગઈ છે એને આપણે રાતે પાછા જઈશું અવશ્ય. તો કાંઈ નહીં, અમારા ઉદાભાઈનો, ઉદાભાઈ thank you અમારો ભાઈ, તમે આવવા બદલ ખૂબ ખૂબ આભાર. ભાઈ હતા અમારે ઘણા લોકો, દાદા તો અમારે હતા નહીં, નકર દાદા આવ્યો, દાદા સેવાના કામમાં દાદા ના ન પડે કોઈ દિવસ. લાલુ હતો અને આ ભાઈ દિવાળીની ખરીદી કરવા ગયેલો હતો, બાકી એ મણાય આવે. અમારા ભૈલુભાઈ તો હોય જ થી, બરોબર ને? એ તો હોય જ થી અમારા ભૈલુભાઈ તો, બરોબર. અમુક આમાંથી વૈયા ગયા છે ઘરે. કાંઈ નહીં, તો હવે આપણે જે થોડા ઘણા પડ્યા રહ્યા છે પટ્ટા એ આપણે રાતે બાંધી આવીશું. અમે છે ને એક ઇસ્તેમાલ કર્યો હતો, રસકો અત્યારે ન મળે, તો હવે બિસ્કીટ લાવીને બિસ્કીટ ખવડાવતા ગયા અને પટ્ટા બાંધતા ગયા, બરોબર ને? તો કાંઈ નહીં, હાલો લાઈક કરવાનું તમને લોકોને નહીં કહી, પણ કોમેન્ટ અવશ્ય કરી દેજો. જય શ્રી રામ અને જય ગૌ માતા લખવાનું ભૂલતા નહીં. હાલો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી સૌ રામ રામને જય શ્રી રામ.